કિચન છે કિચન.
કિચન દેખાય તમને? આ ફેંગશુઈ છે.
હું કઈ બેન સુઈ?
અરે બેન સુઈ નહીં આવે, ફેંગશુઈ ચાઇનીઝ વાસ્તુશાસ્ત્ર. આ પિરામિડ છે,
આવું પ્લાસ્ટિકની નાની ટોપી જેવું.
આવું જ આવે.
પણ તારે હું ચાઇનીઝ સાથે લેવા દેવા? તને બધા કાકી કે છે, કાવાસાકી નહીં. તને તો કોઈ ચાઇનીઝની લારીએ નથી બોલાવતું.
ત્યાં કે હું મંચુરિયન લઈને આવી છું? પિરામિડ છે, ચાઇનીઝ વાસ્તુશાસ્ત્ર. એટલું બધું આમ મસ્ત આવે ને. હું છે ને બધું વાંચી કાઢીશ, તમે જોજો વાસ્તુશાસ્ત્ર વિશે. અને મેં આમ થોડું થોડું તો સ્ટાર્ટ કરી પણ દીધું. એકચ્યુઅલી છે ને આ વાસ્તુશાસ્ત્ર પ્રમાણે છે ને આ સ્ટુડિયોનો દરવાજો છે ને એ ખોટો છે. અહીંયા સામે હોવો જોઈએ, અહીંયા બારીની બાજુમાં.
હું સામે બારીની બાજુમાં તને ખબર પડે? અહીંયા સામે હોય ને દરવાજો ખોલે ને સીધો મેઇન રોડ પર પડી જવાય.
એ તો હવે ધીમે ધીમે ગ્રીપ આવી જશે મને.
એટલે નથી જોઈતી ગ્રીપ હવે. તારા માટે વાસ્તુશાસ્ત્ર એટલે કોઈ પણ હાથમાં આવેલી વસ્તુને તું શસ્ત્ર તરીકે વાપરે ને સામેવાળા.